ભારે વરસાદને પગલે સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયા હતા. તેમજ વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધવાથી કાલાઘોડા પુલની લગોલગ પહોંચી ગયું હતું, જેથી તકેદારીના ભાગરૂપે તંત્રએ નીચાણવાળા વિસ્તારોને ખાલી કરાવ્યા હતા. જો કે નદીના જળસ્તરમાં થોડો ઘટાડો થતાં શહેરીજનોએ હાશકારો અનુભવ્યો હતો.
વડોદરા ખાતે ગઈકાલે પડેલા મુસળધાર વરસાદને પગલે અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વડોદરા જળબંબાકાર બન્યું હતું. નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ જ પાણી ભરાયા હતા. છતાં પણ આજે જો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આજે સંપૂર્ણ દિવસભર દરમિયાન વરસાદ ન પડવાના કારણે વડોદરાની પરિસ્થિતિમાં સુધારો થયો હતો. જે દરમિયાન પણ આજની જો વાત કરવામાં આવે તો આજે વડોદરા ખાતે ઉપરવાસના ભારે વરસાદના પગલે આજવા સરોવરના પાણીના ઓવરફ્લો થવાના પગલે આજે વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટીની ઉપરથી વહી રહી છે અને આજે અઠ્ઠાવીસ પોઈન્ટ પચાસ જેટલું પાણી વહી રહ્યું છે, જેના કારણે પરિસ્થિતિ નીચાણવાળા વિસ્તારો માટે વિકટ બને તેમ છે. જેના કારણે આજે બ્રિજની લગભગ કાલાઘોડા બ્રિજની લગભગ લગોલગ પાણી ચાલી રહ્યા છે, જેના કારણે વહીવટી તંત્રએ આ બ્રિજ તકેદારીના ભાગરૂપે બંધ કર્યો છે, જેના કારણે લોકો હાલ સાવચેત રહે, સચેત રહે તે માટેના વહીવટી તંત્રના પગલાંના કારણે રોડ સંપૂર્ણ બંધ કર્યો છે. તે સિવાય નીચાણવાળા વિસ્તારોમાં સંપૂર્ણ લોકોને ખસી જવાની પણ તાકીદ કરવામાં આવી છે અને તંત્ર દ્વારા ખૂબ જ સુંદર પગલાં પણ લેવાઈ રહ્યા છે. હું મારા સાથી મિત્ર સાથે ભરત વર્મા, દૂરદર્શન સમાચાર, વડોદરા.